Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે જો નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઘરનું હજી બધું કામ બાકી છે અને ઘરે અત્યારે કોઈ નથી, બધા પોતપોતાના કામ પર લાગી ગયા છે. પપ્પા વાડીએ વહી ગયા છે, મમ્મીને નરેશ આજે બહાર જવાનું હતું તો એ અત્યારે જો સવાર સવારમાં રેડી થઈ અને બહાર જતા રહ્યા છે. અને આજે આપણી ઘરે મહેમાન પણ આવવાના છે, એટલે મહેમાન હમણાં આવી જશે. એ પહેલાં આપણે ઘરનું બધું કામ બાકી છે, તો પહેલાં ફટાફટ આપણે કામ કરી લઈએ. કપડાં છે આગળ હું મશીનમાં નાખી દઉં ને પછી બધે કચરા પોતા કરી નાખું, કેમ કે આજે મશીનમાં જ કપડાં નાખવા પડશે, કામ જાજુ છે અને હું એકલી જ છું એટલે. અને દિત્યાને પણ સાથે સાથે રાખવાની છે, નકર મહેમાન આવી જશે. ચાલો તો ઘરનું ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે ને હવે નાવા ધોવાનું ને એવું બાકી છે. કપડાં આપણે મશીનમાં નાખ્યા છે એટલે અત્યારે ધોવાય છે. અને દિત્યાબેન જોઈ લ્યો અહીંયા, દિત્યાબેન અત્યારે છે ને મસ્ત મજાનો ડાન્સ શીખે છે. ટીવીમાં ડાન્સ ચાલુ કરી દીધો છે એટલે એનો ટાઈમ એન્જોય કરે છે. ટીવીમાં જે છોકરીઓ ડાન્સ કરે છે ને એ જોઈ જોઈને દિત્યા ડાન્સ શીખવાની ટ્રાય કરે છે. બરાબર ને દિત્યા, મજા આવે? ચાલો ચાલો, શીખો શીખો. અને અહીંયા જો આપણા મશીનમાં કપડાં પણ સરસ ધોવાય છે, એટલે ફટાફટ પહેલા નાહી ધોઈ લઈને મહેમાન જે આવવાના હતા એ હજી આવ્યા નથી, હવે કદાચ ટાઈમ છે આવી જ જશે હમણાં. તો અત્યારે છે ને ઘડિયાળમાં બાર જેવો ટાઈમ થઈ ગયો છે, નાહી ધોઈ લીધું છે ને હવે ખાલી જમવાનું બાકી છે. પણ મહેમાનની રાહ જોઈએ છે તો મહેમાન હજી આવ્યા નથી ને દિત્યા તો ક્યારની રાહ જોવે છે કે ક્યારે નાના નાની આવશે. બે વાર તો મારી પાસે ફોન કરાવડાવ્યો. આવ્યા દિત્યા? અને જેવો ગાડીનો અવાજ આવે ને એવું દિત્યા બહાર જોવા જાય. આવ્યા નાના નાની? હે, વાર લાગે ને દીકરા, ઠંડીના લીધે મોડા મોડા નીકળ્યા હોય ને બધું કામ કરીને નીકળે એટલે વાર લાગે. તો હવે બસ જો થોડીક વારમાં હમણાં પહોંચી જશે હો.
મમ્મા ફોન કરને એક વાર એક વાર.
હવે ફોન ન કરાય, ઘડીએ ઘડીએ એ રસ્તામાં હોય. તો દિત્યા ઘડીએ ઘડીએ મને ઘડીક થાય ને તો કે ફોન કરીને ફોન કરીને, પણ હવે જો અહીંયા પહોંચવા જ આવ્યા છે. આગળ ફોન કર્યો હતો ને મેં એટલે. ચાલો તો દિત્યાબેન આજે શું કરે છે અત્યારે?
ગાડી સાફ.
દિત્યાબેનની ગાડી જો ગંદી થઈ ગઈ હતી ને ધૂળ ધૂળવાળી થઈ ગઈ હતી, એટલે દિત્યાબેન આજે ફ્રી હતા, હજી મહેમાન આવ્યા નથી એટલે દિત્યા કે હું મારી ગાડી છે ને સાફ કરી અને ચમકાવી દઉં. કા દિત્યા? સરસ મજાની જો દિત્યાએ ગાડી સાફ કરી દીધી છે. તું આજે ભણવા નથી ગઈ બેન?
ના યાદ નાના નાની આવે એટલે.
ગમે એ મહેમાન ઘરમાં આવે એટલે દિત્યાને ભણવા ન જવું હોય કા? ચલો તો અત્યારે સવા બાર જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે જમવાની જો ઓલમોસ્ટ બધી તૈયારી કરી લીધી છે. અહીંયા જો જમવાનું રેડી કરી લીધું છે, અહીંયા મસ્ત મજાનું આપણે શાક બનાવી લીધું છે. હવે રોટલી એક બનાવવાની બાકી છે, તો મહેમાન આવે પછી આપણે જમવા બેસીએ ત્યારે રોટલી ગરમા ગરમ બનાવશું અને સાંજે કંઈક મહેમાન ગતિ કરશું. તો અત્યારે તો સાદું ભોજન જ છે, ખાલી શાક રોટલી સંભારા છાશ ને એવું. ને એ મમ્મીને એ લોકો હજી આવ્યા નથી, આવતા રહેવાના છે, તો એ બપોરે કદાચ આવતા રહેશે જમીને. તો ચલો મહેમાન આવે પછી જ આપણે આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ. દિત્યા ક્યારની રાહ જોતી હતી,
હા
ક્યારની રાહ જોતી હતી દિત્યા?
હે ગોતાઈ દીકરી વાત જોઈ છે.
જેવી ગાડીનો અવાજ આવે ને એવી દોડે જોવા.
હે પણ ત્યાંથી નીકળવાનું મૂળ દીધી તો પાકીટ સાધન માસી આવી જો.
આમ તો બહુ ઉતાવળ કરતી હતી, કઈ આવશે કઈ આવશે.
દીકરીની પાકીટ દેવા ધક્કો ચલો અમારે
કોણ લઈ આવ્યું? દિત્યા આવતા વેચ સીધું પાકીટ કા?
હા, પાકીટ લઈ જાવ ને કે ના ના પાકીટ લઈ જાવ ને એમ કહેતી હતી કા.
એને પાકીટની જ ઉતાવળ હતી.
હે દીકરા,
ચાલો તો જો અહીંયા ગરમા ગરમ રોટલી બનતી જાય છે ને બધા લોકોને બેસાડી દીધા છે જમવા. મહેમાન જમવાના ટાઈમે પૂગ્યા, આવીને સીધા જો જમવા જ બેસાડી દીધા છે.
તો એમ
ચા પાણી કઈ પાયા નથી.
બાબુ તો શું ખાવું?
હા, અને નરેશને એ લોકો બહાર ગયા હતા તો એ પણ ટાઈમે પહોંચી ગયા છે.
અમને મહેમાનની ભૂખા રાખ્યા.
હા, એ ત્યાં જમીન નો આવ્યા ને અહીંયા આવીને જઈમાં. ચલો તો બધાએ જમી લીધું છે ગરમ ગરમ શાક રોટલી અને હવે આપણો છેલ્લે વારો આવ્યો છે તો મેં જો મારા માટે મસ્ત બાજરાનો રોટલો બનાવી લીધો છે, પાપડ ને શાક ને બધું લઈ લીધું છે. નરેશ મને કંપની આપવા માટે હજી જમે છે કા? તો ચાલો ફટાફટ જમી લઈએ. ચાલો તો અત્યારે છે ને પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. આપણે રોંઢાનું બધું કામ કરી લીધું છે અને મમ્મી પપ્પા અને મારા પપ્પા અને બધા વયા ગયા છે વાડીએ. અને મારી મમ્મી છે ને અત્યારે અહીંયા આવ્યા ને તો જો એ પાપડ વણવા બેસાડી દીધા છે અત્યારે.
તારા દિત્યા થોકવાની નવરી સતા એટલે વણી એમ કહું.
હા, મેં એકવાર પાપડ બે વાર પાપડ વણ્યા હતા, પછી પાછા વણ્યા નતા. મમ્મી આજે આવી ની ફ્રી હતી એટલે એને ફ્રી બેહવું ગમે નહીં કે નવરી હતી ને કે લાઈ હું તને પાપડ થોડાક વણી દઉં, એટલે મમ્મીના પાપડ મસ્ત થાય. તો જો એટલે જો મમ્મી અહીંયા મસ્ત ખાટલો ભરી દીધો છે પાપડ વણીને કા. તમે તો રોજ વણતા હશો ને
ના, રોજ કઈ ન વણી, નવરાઈ આવે તઈ વણી, ચાર પાંચ દી એકાદી વાર ટાઈમ મળે ત્યારે.
જ્યારે ટાઈમ મળે ત્યારે કા. એટલે મમ્મી જો અત્યારે ખીચી કરી અને અહીંયા પાપડ વણવા બેસી ગયા છે. અને હું પણ થોડીક વાર એને હેલ્પ કરવા લાગતી હતી, થોડાક મેં પણ વણવા લાગ્યા છે. દિત્યા અને નાના બધા વયા ગયા છે વાડીએ થોડીક વાર, એટલે હવે ત્યાં શાકભાજીને એવું લેવા ગયા છે તો એ લઈને હજી આવ્યા નથી. પછી આપણે કંઈક રસોઈની તૈયારી કરશું. ત્યાં દિત્યા આવે ને પહેલાં આપણે પાપડ વણી લઈએ, નકર દિત્યા પણ જો આ નિવારની જેમ પાપડ પછી છે ને તોડી નાખે. ચાલો તો મમ્મીએ છે ને મસ્ત મજાના જો પાપડ વણી અને ખાટલો ભરી દીધો છે અને નરેશ આવી ગયા ચેક કરવા કે બરાબર કામ થયું કે નહીં કા. મહેમાન પાસે કામ કરાવી લીધું.
હમ. એ જ ને, જો ને આ મહેમાન પાસે કામ કરાવી લે, હવે શું કરું?
મહેમાન ઘરના જ છે, દીકરીને ત્યાં આવીને મમ્મીએ કામ કરી દીધું.
કે લઈને હું તો વણી દઉં પાપડ.
મમ્મી કે કે લાવી કે હું નવરી છું મારા ટાઈમ નથી જતો ને, એ કે તારે પાપડ વણવો હોય ને તો લાવી કે હું બેઠી બેઠી વણી દઉં. એટલે
તો સારું કહેવાય.
દિત્યાને ભાવે ને પાપડ, મમ્મી થોડા ગુંદાળાથી લઈ આવ્યા હતા, પણ મારે તો કાંઈ ટાઈમ મળતો નથી પાપડ વણવાનો.
હમ. ના, હા.
મમ્મી નવરો નવરી બેઠી હતી એટલે ટાઈમે જાય ને પાપડ વણાઈ જાય ને આપણું કામે થઈ જાય.
ટાઈમનો સદુપયોગ કર્યો એટલે થોડી ઘણી વાતો કરી લીધી ને પાપડ વણાઈ ગયા ભેગા.
એટલે મસ્ત. હા, બે કામ થઈ ગયા, વાતું એ થઈ ગઈ ને હાથે આવેલા એટલે કામે થઈ ગયું. હજી મમ્મી ને પપ્પાની બધા વાડીએ ગયા છે તો એ તો હજી આવ્યા નથી, કે મજા આવી ગઈ લાગે દિત્યાને લઈને થોડીક વાર ગયા હતા તો એ પણ હજી આવ્યા નથી ને અમે અમારું કામ કરી લીધું છે. તો હવે આવે પછી આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. ચાલો તો દિત્યા છે ને એના નાના જોડે ગઈ હતી વાડીએ, તો વાડીએથી આવી ગઈ કા? હવે સીધ જાવ દિત્યાને દરિયે જાવું, નાના આવ્યા ને એટલે એને
હવે ચાલે.
તું નાના બે નાના, તું નાના બે જા.
દરિયે નાના એને દરિયો દેખાડવા લઈ જવા કે નાના દરિયો નથી દેખો?
ના
એટલે દરિયે એને શું કરવા જવું છે ખબર છે ને? ખાવા પીવા જવું છે બધું. દરિયાને એને બીજી કઈ ઉતાવળ નથી. અને મમ્મી જો પાપડ વણ લીધા ને એટલે આપણા આપણા વિડીયો ટીવીમાં ચાલુ કરી દીધા છે, એટલે મમ્મી છે ને એ વિડીયો જોવે છે કા જૂના વિડીયો બધાય.
દિત્યા જીનકે
દિત્યા જો તો નાની હતી ને ત્યારના વિડીયો જો આવે ટીવીમાં. દિત્યા નાની નાની હતી ત્યારે સત્તાધાર ગઈ હતી, તને યાદ છે? જો અહીંયા જો વિડીયો જો, મજા આવશે.
જો દિત્યા આમાં છે નાનકડી.
ચાલ તો મમ્મી ને એ કહેતા વાડીએ તો આવતા રહ્યા, વાડીએ કામ કરીને આવ્યા કે
કઈ કામ નથી બાપાનું
આટો મારીને શાકભાજી ને એવું લેવા ગયા હતા, તો શાકભાજી ને એવું લઈને આવતા રહ્યા ને અમે અમારું પાપડ વણવાનું કામ પૂરું કરી નાખ્યું. હવે ખાટલો ભરી દીધો અને દિત્યા જો ધરારે નાના લઈને જાય છે હવે દરિયે. ચાલો તો મમ્મી ગયા હતા વાડીએ બધું શાકભાજી લેવા, તો શું શું શાકભાજી લઈ આવ્યા છો?
જો આમાં જો આમાં રીંગણા,
શું છે આ? ઓહો, રીંગણા તો જો આખું સબલું ભરાઈ ગયું. આપણી ખેતરના જ છે કે આ રીંગણા?
આપણા આપણા બગીચામાં
જોઈ લ્યો, આવી રીતના મસ્ત મસ્ત કુણા કુણા માખણ જેવા રીંગણા છે. વાડીએથી આવી ગયા છે, આખું છબલું ભરાઈ ગયું છે. બીજું શું લઈ આવ્યા?
આમાં કાંદરી,
તુવેરની સીંગુ ને મેથી ને એવું બધું છે આમાં.
પાલક, આમાં કાંદરીઓ.
આમાં પાલક લઈ આવ્યા છે. બધી ભાજી અલગ અલગ ટાઈપની જેટલી હતી બધી ભાજી ને રીંગણા ને એવું બધું લઈ, બીજું બધું જો અહીંયા લીલી ડુંગળી ને બીટ ને હવે મસ્ત મસ્ત આપણી વાડીએ જો આ બીટ થવા માંડ્યા છે, એવું બધું ધોઈને સૂકવી દીધું છે. તો ચાલો હવે ધીમે ધીમે છે ને આપણે રસોઈની શરૂઆત કંઈક કરીએ. મહેમાન આવ્યા છે તો થોડી ઘણી મહેમાન ગતિ કરવી પડશે ને, તો ભજીયાને એવું બનાવવાનો પ્રોગ્રામ છે. તો પછી બધી ભાજીને એવું મમ્મી લઈ આવ્યા છે વાડીએથી, તો સુધારવા બેસાડી દઈએ, મમ્મી ફ્રી છે એટલે. તો જો મમ્મી આવી ગયા કે કીધા પેલા હું બેસી જાઉં.
તારી મમ્મી તારી મમ્મી ફ્રી છે, તારી સાસુ ફ્રી.
હા, એ આગળ વાડી આટો મારી ગયા.
ઢોર રાખતા નથી એને.
એ બધું ભેરું કરવા આવી.
હા, એના આગળ ગાયનું ટાણું થઈ જાય, એમાં મમ્મી ફ્રી છે એટલે એ આગળ બધું સુધારી દે. ચાલો તો અત્યારે છે ને સાત જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે રસોઈની બધી તૈયારી કરી લીધી છે. અત્યારે જો અહીંયા ભજીયા આપણે બનાવવાના છે ને તો બધી વસ્તુ સુધારી લીધી છે વ્યવસ્થિત. બટેટાના, પછી કેળાના, મેથીના અને ગોટા બધા બનાવવાના છે, પછી મરચાના કરવાના છે. અને અહીંયા જો મેં મસ્ત મજાની સેવૈયા બનાવી નાખી છે, દૂધ અને ખાંડને બધું મિક્સ કરી દીધું છે. થોડીક વાર આપણે ચડવા દઈએ, પછી આપણે કાજુ બદામ છે ને એ મેં મિક્સ કરી અને પછી સેવૈયા થઈ જશે રેડી. અને પછી આપણે મૂકી દઈએ તેલ, એટલે તેલ ગરમ થઈને પછી ભજીયા બનાવવા માંડીએ અને બધાને ગરમા ગરમ મેથીના ગોટા ખવડાવી દઈએ. અત્યારે શિયાળામાં તો બહુ મજા આવે ભજીયા ખાવાની.
તો જલપા ક્યારની ભજીયા બનાવતી હતી, ભજીયા બનાવવાનું કામ ચાલુ હતું, તો હવે બની ગયા છે ઓલમોસ્ટ બધા ભજીયા બની ગયા છે. તો હવે આપણે એક બે ચાખી લઈએ.
હમ અહીંયા જો આપણે કેળાના બટેટાની ચિપ્સના ભજીયા બનીને રેડી થઈ ગયા છે. અહીંયા જો અત્યારે મરચાના ભજીયા લાઈવ બને છે અને અહીંયા મેથીના ગોટાનું ખીરું બનાવું છું. આ થઈ જાય ને એટલે સીધા ગોટા બનાવીને બધા લોકોને બેસાડી દેવા છે જમવા, કેમ કે ચટણી, ખીચડી, સેવૈયા ને બધું બનાવી લીધું છે, તો ગોટાની જ રાહ છે હવે.
હમ બરાબર. અને આ છે મરચાના ભજીયાને પટ્ટી પણ કહેવાય, ખબર છે કે?
હમ પટ્ટી ભજીયા કે બાર ગાવે બોલી બદલે, બધા અલગ અલગ બોલતા હોય. ઘણા આને બટેકા પૂરી કે
હા, પણ એ પટ્ટી એ નહીં, આ બટેકા પૂરી તો ઠીક, આ પટ્ટી નથી હો, આ અલગ.
તો
આ પટ્ટી નહીં, પટ્ટી અલગ જ હોય,
કેવી અલગ હોય, મીન્સ કે
હાવ પટ્ટી હોય. આ તો ખાલી મરચ ના, આ અલગ છે.
આપણે પટ્ટી જ કરેલા છે. આ આ રીતના પટ્ટી જ છે, ફાડા કરી નાખે એટલે પટ્ટી જ કહેવાય.
ના, એવું ન હોય, આમાં થોડુંક અલગ હોય, અલગ રીતથી હોય.
હમ
બરોબર. આ નથી પટ્ટી, આ તો ખાલી એમને સાદા ભજીયા છે.
સાદા તો સાદા મરચાના ભજીયા, બીજું શું?
બરોબર, ચાલો એ બધું બની ગયું છે તો અમે આપણે આ બધું ખાઈ લઈએ.
હમ હવે બસ જો હું ગોટા બનાવું ને એટલે બધા જ લોકો બેસી જાવ જમવા ગરમા ગરમ. અત્યારે શિયાળામાં ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. જો તાજું તાજું બધું શાકભાજી મમ્મી વાડીએથી લઈ આવ્યા ને, એટલે મેથી ને ધાણા ને હોય એટલે કાંઈ ન જોઈએ પછી ગોટામાં.
ઘણા માણસો આની પહેલા કોમેન્ટ કરતા હતા કે તમે દરરોજ દરરોજ ભજીયા જ બનાવો. દરરોજ ભજીયા ન હોય, ક્યારેક જ ભજીયા હોય. તમે જ્યારે વિડીયો જોયો હોય ને ત્યારે ભજીયા જ હોય એમાં, એવું છે. અને તમે પાછા હમણાંથી વિડીયો જોવાની શરૂઆત કરી હતી અને બીજું કે શિયાળામાં થોડીક ભજીયા ખાવાની મજા આવે એટલે આપણે અત્યારે થોડાક બનાવીએ છીએ. હમણાં આગળ ફેબ્રુઆરી મહિનો પૂરો થશે પછીથી ભજીયા નહીં દેખાય, પછી શ્રીખંડ એવું દેખાશે, ઠંડી વસ્તુ દેખાશે, બરોબર ને?
હમ સીઝન પ્રમાણે બધું ખાઈ લેવાય. અત્યારે તો આવી સીઝન હોય શાકભાજી, મેથી, ધાણા, પાલક ને અત્યારે તો મસ્ત થાય. એમ આપણે તો આપણી વાડીનું જ છે, એના ગોટા મસ્ત બને. તો જો અહીંયા છે ને મસ્ત મજાના મેથીના ગોટા બનીને તૈયાર થાય છે અને બહાર બેસી ગયા છે બધા જમવા. હવે આ છેલ્લો ઘાણવો છે ગોટાનો, પછી હું પણ બધાની સાથે બેસી જાઉં જમવા. ચાલો તો સરસ મજાનું જમી લીધું છે અને અહીંયા જો બધા કેટલા બધા જે વાસણ નીકળ્યા હતા ને તો બે મમ્મીને વાસણ ઉટકવા બેસાડી દીધા છે અને મેં બે જગ્યાએ પોતું કરી નાખ્યું છે. એ વાસણનો જો અહીં ખાટલો ભરી દીધો છે, એટલા વાસણ થયા આજે તો.
કે હમાતા નથી એટલા છે, મોટા લઈ લે તો મૂકવાય આવે.
હા સાચી વાત છે. અહીંથી બીજા વાસણ છે ને આપણે ઓટે હુકો હે
મહેમાન આવ્યા એટલે સ્થાને વધી જાય ને, આઈટમ બનાવો પછી તો સ્થાને વધી જાય વાસણ.
વાસ હા હા આજે જમવાનું બનાવ્યું હતું એટલે થોડાક વાસણ વધારે થઈ ગયા. ચાલો તો અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે સાડા દસ અને જમીને જો થોડી વાર બધા બેઠા હતા અને વાતો વાતો કરી અને હવે દિત્યાને નાસ્તો કરવો હતો એટલે હું આવી ગઈ છું રસોડામાં. અહીંયા જો દિત્યાબેન નાસ્તાનો ડબ્બો ખોલીને બેસી ગયા છે નાસ્તો કરવા. અને હવે છે ને વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.